નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Pathdarshak YouTube channel. મિત્રો, બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બિન શૈક્ષણિક સ્ટાફ એટલે કે વર્ગ 4 એટલે કે પટ્ટાવાળાની જે છે એ ભરતી બાબતે એક મહત્વના ન્યૂઝ જે છે એ પ્રાપ્ત થઈ રહ્યા છે. તો આજે બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ જે છે એની અંદર બિન શૈક્ષણિક વર્ગ 4ના કર્મચારીઓ છે એની બિનકુશળ શ્રમ યોગીનું મળવાપાત્ર સંખ્યાબળ નક્કી કરવા બાબતનો એક પરિપત્ર જે છે એ આવ્યો છે અને આ પરિપત્રની અંદર શું આપેલી છે માહિતી એ આપણે અહીંયા કને જોવાના છીએ. તો પરિપત્રની અંદર જે માહિતી આપેલી છે કે ભાઈ જે ઠરાવ હતો 2/2/2016નો, એના ઠરાવથી બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બિન શૈક્ષણિક કર્મચારીઓ વર્ગ 4નું સંખ્યાબળ નિયત કરવામાં આવેલ છે અને નિયામક શ્રી શાળાઓની કચેરીના ઉક્ત વંચાણે લીધેલ, એટલે કે આજે કરાર હતો એ મુજબ સરકારી બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના બિન શૈક્ષણિક વર્ગ 4ના કર્મચારીઓની બાબતે જે છે એ ભરતીની જે છે એ પ્રક્રિયા બાબતેની માહિતી આપવામાં આવી છે. શું માહિતી છે એ જોઈએ તો કે સાહેબ, સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓના આધારે, જે વિદ્યાર્થીઓ છે એની સંખ્યાઓના આધારે મળવાપાત્ર માનવબળની સેવાઓ માટે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને દરખાસ્ત કરવાની રહેશે. શાળા જે છે એ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને દરખાસ્ત કરશે અને એમની મંજૂર મળે, એમની જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એમની મંજૂરી મળ્યા પછી જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા ટેન્ડર પદ્ધતિને આધારે નક્કી કરવામાં આવેલ એજન્સી પાસેથી ટેન્ડર અને કરારની શરતોને આધીન સુવિધાઓ જે છે મેળવવાની રહેશે. કહેવાનો મતલબ કે શાળા જે છે એ જિલ્લા શિક્ષણ અધિકારીને દરખાસ્ત મૂકશે, જિલ્લા શિક્ષણ અધિકારી પછી જે છે એ કલેક્ટર ટેન્ડર બહાર પાડશે અને ટેન્ડર આધારિત કોઈ એજન્સી નક્કી થશે અને એ જે એજન્સી નક્કી થશે એ એજન્સી આ જે પટ્ટાવાળાની ભરતી છે એ કરાર આધારિત પટ્ટાવાળાની ભરતી કરશે. ઓકે, જો અહીંયા આપેલું છે કે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા દર વર્ષે RMSA model શાળાઓ માટે ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા કરી એજન્સી મારફતે વર્ગ 4 પટ્ટાવાળાની ભરતી કરશે. તે જ મુજબની પ્રક્રિયા બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ આઉટસોર્સિંગથી પટ્ટાવાળાની ભરતી પ્રક્રિયા અપનાવવાની સત્તા જિલ્લા શિક્ષણ અધિકારીને સોંપવામાં આવે છે. બરાબર. તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને GEM પર ઈ ટેન્ડર જે વેબસાઇટ છે એના ઉપર ઈ ટેન્ડર દ્વારા આઉટસોર્સિંગ માટેની એજન્સી નિયત કરવાની રહેશે તથા સમય મર્યાદામાં શાળાને પટ્ટાવાળા મળી રહે તે સુનિશ્ચિત કરવાનું રહેશે. બરાબર. એટલે આ પટ્ટાવાળાની ભરતી છે એ આઉટસોર્સિંગથી ભરવાની વાત છે અને આઉટસોર્સિંગથી ભરવામાં આવશે. એના માટેનું જે ટેન્ડર છે એ પણ આવનાર સમયની અંદર સૌથી પહેલા તો શાળાઓ દરખાસ્ત કરશે કે ભાઈ અમારે આટલી જગ્યાઓ જોઈએ, આટલા આટલા માનવ બળની જરૂરિયાત છે, આટલા વ્યક્તિની જરૂરિયાત છે. બરાબર. એ મુજબ જિલ્લા શિક્ષણ અધિકારીને દરખાસ્ત કરશે શાળાઓ. શાળાઓ દરખાસ્ત કર્યા બાદ જિલ્લા કલેક્ટર જે છે તેઓ એ ટેન્ડર બહાર પાડશે અને ટેન્ડર દ્વારા એજન્સી નક્કી થશે અને એ એજન્સી જે છે એ પટ્ટાવાળાની ભરતી પ્રક્રિયા કરશે. તો મિત્રો, આ માહિતી હતી. જો તમને સારી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો Pathdarshak યુટ્યુબ ચેનલ સાથે. જય હિન્દ, જય ભારત.